નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહીસાગરમાં નકલી હુકમ, નકલી સહીઓ કરી આદિવાસીની જમીનમાં તોતેર ડબલ એની એન્ટ્રી રદ કરતો હુકમ કરનાર કલેક્ટર ઓફિસના ઓપરેટર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. ઓપરેટરને ઝડપી તપાસ હાથ ધરવામાં આવી હતી. આ મામલે પોલીસે તરત પગલાં લઈ કલેક્ટર કચેરીમાં કામ કરતા ઓપરેટર અતુલ ભોઈને ધરપકડ કરી જેલના હવાલે કર્યો હતો. પોલીસ દ્વારા તેના કમ્પ્યુટર, તેના ખાતાની તપાસ પણ હાથ ધરવામાં આવી હતી. વળી અગાઉ કોઈ આ પ્રકારની ગેરરીતિ થઈ છે કે કેમ તેની પણ તપાસ હાથ ધરવામાં આવી હતી. કૌભાંડમાં અન્ય કોઈ સામેલ છે કે કેમ તેની પણ તપાસ હાલ ચાલી રહી હતી. તોતેર ડબલ એના ડુપ્લિકેટ હુકમકાંડ આરોપીના રિમાન્ડ ના મંજૂર થયા છે. લુણાવાડા પોલીસ દ્વારા પાંચ દિવસના રિમાન્ડની કરાઈ હતી માંગણી. તોતેર ડબલ એનું નિયંત્રણ હટાવતી ખોટી સહીની હુકમ કર્યાનો આરોપ છે. મનોમંથન ન્યૂઝ, સંદીપ દેવાસી, મહીસાગર.
જી મેડમ, આજે જે મહીસાગર જિલ્લાની અંદર ડુપ્લિકેટ હુકમકાંડને લઈને આજે પોલીસે આરોપીને કોર્ટમાં હાજર કર્યો હતો, જેને એને કેટલા દિવસના રિમાન્ડ માગવામાં આવ્યા હતા અને અને તે રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા કે નહીં?
હા, આ સદર કામે જે ડુપ્લિકેટ સહી થઈ એ બાબતે જે કાર્યવાહી થઈ છે તેમાં પોલીસે પાંચ દિવસના રિમાન્ડના નામદાર ચીફ જ્યુડિશિયલ કોર્ટમાં માગ્યા હતા અને એ નામંજૂર થઈ છે હમણાં. અને હાલના તબક્કે અમે એ જે રિવિઝન અરજીમાં નામદાર કોર્ટ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટમાં જે અમે રિમાન્ડ અરજી કરેલી એમાં આઈઓએ અને સરકાર તરફે એપીપીએ પણ પોતાની યોગ્ય રજૂઆત કરી, બધી કલમોની સંદર્ભને ધ્યાને લઈને રજૂઆત કરેલી હતી. છતાં પણ નામદાર કોર્ટે એ સદર રિમાન્ડ અરજી નામંજૂર કરી હતી. અને સદર રિમાન્ડ અરજી સામે અમારે નામદાર ચીફ સેશન્સ કોર્ટમાં રિવિઝન કરવાની હોય તે માટે અમોએ જરૂરી સર્ટિફાઈડ નકલો મેળવેલી છે અને એ નકલો મળે તરત જ અમે ચીફ સેશન્સ કોર્ટમાં એ અંગેની રિવિઝન અરજી દાખલ કરવાના છે.
બેન, આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને પોલીસે જરૂરી તપાસ માટે રિમાન્ડ માગ્યા, જેને લઈને તેને રિમાન્ડ ના મળવાના પાછળ જવાબદાર કોણ હોઈ શકે?
એ હાલના તબક્કે હું ના કહી શકું. એ આ નામદાર કોર્ટનો હુકમ છે અને એની હું ટીકા ના કરી શકું. અત્યારે અમારી પાસે ફક્ત નામદાર ચીફ કોર્ટના હુકમ સામે રિવિઝન કરવું એ અમારા માટે બહેતર કાર્યવાહી છે અને અમે એ જ કરવાના છીએ.
આપનું શુભ નામ બેન?
હું સુજાતા પંડ્યા છું, એપીપી સુજાતા પંડ્યા.